જેતપુરના જૂના રૂપાવટી રોડ ઉપર દીપડાનો આતંક સામે આવ્યો. પશુપાલકોમાં ફફડાટ જોવા મળ્યો. ખારપાટ વિસ્તારમાં આવેલ ખેતરમાં ગત મોડી રાત્રે ઘટના બની. રમેશભાઈ ખાચરિયાની વાડીમાં ત્રાટકેલા દીપડાએ ત્રણ વાછરડીઓનું મારણ કર્યું. દીપડાએ એક સાથે ત્રણ પશુઓનો શિકાર કરતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો. રાત્રિના સમયે અવારનવાર દીપડા દેખાતા હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા. વન વિભાગ તાત્કાલિક પાંજરું મૂકી દીપડાને પકડે તેવી માંગ સમગ્ર વિસ્તારમાં ઉઠી છે.
તમારું નામ?
રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયા, જૂના રૂપાવટી રોડ, ખારાપાટ.
બનેલો હતો.
બનાવ વાછડીને મારેલું છે દીપડાએ, કદાચ અંદાજે દીપડો હોય એવું અમારી ગણતરી છે. ત્રણ વાછડાને મારેલું કરેલું છે.
તમને ક્યારે ખબર પડી?
મને સવારે 6 વાગે ખબર પડી, બરાબર છે. રાતે 9 વાગ્યા સુધી તો વાડી હતા, પણ ત્યારે કાંઈ હતું નહીં. એટલે અંદાજે રાતે 12 વાગ્યા પછી કદાચ બનાવ બન્યો હોય. એના પગલાં જોઈને ફોરેસ્ટ ઓફિસરે એમ કીધું કે દીપડો છે.
મારું નામ મુકેશભાઈ પોપટભાઈ સખરેલિયા, દળવાડી ડિલાઇટ કારખાનાના પાછળના વિભાગની માલિકો. દીપડા અને દીપડી બે જોડીમાં આવી અને ત્યાં અમે આજે પગલાં દેખ્યા છે, બરાબર. હવે આનું કંઈક કરવાનું છે. ફોરેસ્ટ વિભાગવાળાને અમે જાણ કરી છે કે પાંજરે પૂરવાની માંગ છે અમારી, બસ.
કઈ રીતે ખબર પડે કે જોડી છે?
એમાં બાજુવાળા ખેતરનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા જંગલી જનાવર આવેલા છે, તમે આવો તો જરાક. એટલે અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી તો છે ખરેખર ત્યાં છે જ. અને ખેડૂતને અવર હવર જવામાં રાતે 12 વાગે 11 વાગે ભૂંડનો ત્રાસ, રોડનો ત્રાસ છે, એના માટે નીકળવું જ પડે. કોઈ દિવસ લાઇટ મોડી થઈ હોય એના માટે પાણી વારવા જવું પડે. મજૂર વર્ગને તકલીફ પડે છે રહેવામાં બહુ માટે. તો એના માટે હવે આને પાંજરે પૂરવાની માંગ છે ખેડૂતની.